YouTube માથી. YouTube શું વસ્તુ આવેલી છે? આ જ્યાં સુધી ન મળે ત્યાં સુધી YouTube માં કદાચ ગમે એટલો ભોગ આપો કે ગમે એ કરો, કાંઈ કામનું નહીં. એટલે ફાઇનલી આપણે Adsense Code YouTube ઉપરથી મળી ગયો છે. ફાઇનલી આપણું પહેલું પગલું YouTube નું ગણવાનું છે. તમારા બધાના સાથ, સહકાર અને સપોર્ટના લીધે આપણે અહીંયા સુધી પૂગ્યા છીએ. અમે જે કાંઈ પણ કરીએ છીએ એ અમારા માટે કરીએ છીએ અને જે કાંઈ પણ છીએ એ તમારા બધાના લીધે છીએ. એટલે હું સક્સેસ નથી મૂકવું દેવાય ગયું.
મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી રામ ડાયરાને સ્વાગત છે તમારો આપણા નવા લોકની અંદર. તો હું કયું ડાયરો મોજમાં ને મોજમાં જોઈને ભાઈ આપણો લોક જોતા એને શું વાંધો હોય. તો અટાણા મિત્રો ફાઇનલી આપણે વસ્તુ તમને આગળના આપણે ક્યુએનએ વિડીયોમાં ને એસડીભાઈના લોકમાં જણાવ્યું હતું, કંઈક ખાસ આપણે નવીન એક વસ્તુ આવવાની છે. તો હું વસ્તુ આવવાની છે એ આગળ તમને સરપ્રાઈઝ જ છે. એનો ખાસ સપોર્ટ તમે થોડાક દિવસમાં આપણે કર્યો છે, તો બધાનો ખૂબ ખૂબ ધન્યવાદ. સારો એવો સપોર્ટ કર્યો છે અને ગયા ગયા આપણે પાંચ કે સુધી ઉગાડી દો, થોડાક જ સબસ્ક્રાઈબર ઘટે છે તો પાંચ કે સુધી ઉગાડી દો. એટલે પાંચ કેમાં કંઈક નવીન પાછો એક ધડાકો કરવાનો છે, બરાબર છે, એક નંબર આવવાનું છે. તો અટાણે એક સરપ્રાઈઝ છે એ તમને બતાવી દઉં. ફાઇનલી એક વસ્તુ આવી છે, શું છે એ આગળ તમને જણાવીએ. પહેલાં તો આપણે એસડીભાઈ પાસે વસ્તુ છે એની પાસેથી લઈ આવીએ આપણે, કારણ કે હતા નહીં એની પાસે આપણે કીધું હતું લઈ આવવાનું. એની પાસેથી એસડીભાઈની મુલાકાત કરીએ પહેલાં, અટાણે ફોન કરી પછી આપણે આખો વિડીયો એનો બતાવીએ હું હું વસ્તુ છે હું હું નહીં. ડવભાઈ આવે છે, હવે વાટ જોરા હસ્તી લોકો હમણાં થઈ ગયા છે, હવે આવે તે પછી આપણે અટાણે વાટ જોઈને ઊભા છીએ ને પછી હમણાં વાડીએ જઈએ ને વિડીયો શૂટિંગ પાછું આપણું ચાલુ કરીએ. હું હું એ વસ્તુ બતાવીએ તમને. હસ્તી આવી ગયા છે આપણે, તો વાડીએ જઈએ. ખાસ વસ્તુ હોય હજી કંઈ કહેવાનું નથી હો ભાઈ.
નહીં કઈ હજી આગળ બતાવી દઉં ને ડાયરેક્ટ જોવાની મજા છે. અત્યારે તમને કહી દે પછી તમને બતાવીએ તેમાં કઈ મજા નથી. જરીક વાર સસ્પેન્સ રહેવું જોઈએ, આગળ તમને બતાવશું.
વાડીએ જઈએ, વાડીએ જઈને જ લોક કન્ટિન્યુ કરીએ. કે જે વસ્તુ આપણે ખાસ વસ્તુ એટલે ખાસ આ વસ્તુ ન હોય ને તો આપણે YouTube માં અહીંયા સુધી પૂગ્યા ને બધુંય નકામું છે. એ વસ્તુ છે
આખી મહેનતનું ફળ છે અત્યારે.
જોઈ માં જાય એટલે પહેલા તો આપણે આનું અનબોક્સિંગ કરીએ.
બધાયનું સક્સેસ નથી મૂકવું દેવાય ગયું. ને સેટઅપ બધું કમ્પ્લીટ કરી લીધું હોય. પહેલાં તો આપણે ઉપર રાખ્યું હતું, ત્યાં તો આપણો ફોન ને બધું પડ્યું હતું, તો ત્યાં ફોનના હિસાબે કંઈ સરખું શૂટિંગ નહોતું થઈ શકતું. અને એકવાર તો સ્ટેન્ડમાંથી ફોન પડી ગયો હતો, તો ત્યાંથી પછી આપણે પાછું સેટઅપ નીચે લઈ લીધું. તો વાત આપણે હવે એ કરવાની છે કે આપણે ક્યુએનએ વિડીયો આગલો વિડીયો મૂકી દીધો કાલ, તો આપણે ફટાફટ તમે બધા જઈને એ જોઈ આવજો. જે પણ કોઈ ભાઈનો પ્રશ્ન હોય કે અમારો વિડીયો નથી આવ્યો, અમારો ભાઈ ક્યુએનએ પ્રશ્ન કર્યો હોય તમે એનો જવાબ નથી આપ્યો, તો ભાઈ આગલો ક્યુએનએ આપણે નવીન પાછો બનાવશું. એટલે કોઈ એમ ન કહેતા કે અમારો નથી બનાવ્યો કોઈ, એમ આપણે પાછી કોમેન્ટ કરી નાખજો તમે YouTube માં, એટલે આપણે પાછો ક્યુએનએ વિડીયો બીજો પણ બનાવી દેવું. એટલે હવે આપણે વાત એ કરવાના છીએ કે તમને કહેતા હતા કે આપણે
સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ છે અને એક ખાસ વસ્તુ આ મેં તો વસ્તુ આપણે ક્યાંથી આવેલી છે ખબર છે? YouTube માંથી. YouTube માંથી શું વસ્તુ આવેલી છે? આ ન આવે ને તો YouTube માં તમારે કદાચ ગમે એટલા સબસ્ક્રાઈબર, ગમે એવડી મહેનત કરેલી હોય, આ ન આવે તો બધી તમારી મહેનત પાણીમાં વહી જાય. મેન વસ્તુ આ છે. આ જ્યાં સુધી ન મળે ત્યાં સુધી YouTube માં કદાચ ગમે એટલો ભોગ આપો કે ગમે એ કરો, કાંઈ કામનું નહીં. એટલે ફાઇનલી આપણે એને Adsense Code YouTube ઉપરથી મળી ગયો છે. પાંચ દિવસ થયા આપણે સેન્ડ કર્યો તેને, અને પાંચ દિવસ આપણે એને પૂગી ગયો છે આપણી ગામની પોસ્ટ ઓફિસ. એસડી ભાઈ લઈ આવ્યા હતા. તો ફાઇનલી આપણું પહેલું પગલું YouTube નું ગણવાનું છે એનું.
આના વગર કોઈ ક્રિએટરની અર્નિંગ ચાલુ ન થાય. હવે આ આવ્યા પછી ખાતામાં પૈસા ભરવા ચાલુ થઈ જાય. અત્યાર સુધી ડોલર નહીં ભર્યું બતાવે ખરા, પણ આપણા ખાતામાં ન આવે. એટલે આ કોડ આવી જાય પછી જ એમ ગણવાનું કે આપણું YouTube માં બધું સક્સેસ જાય છે. પેલું પગલું કહેવાય આ YouTube.
તો ફાઇનલી આપણું પહેલું પગલું YouTube નું. હવે YouTube માંથી પૈસા હવે આવશે આપણે. અટાણ સુધી તો વાયટી સ્ટુડિયોમાં રહેતા, હવે YouTube માં આવશે, બરાબર. તો આપણું પહેલું પગલું સક્સેસફુલી થઈ ગયું છે. તમારા બધાના સાથ, સહકાર અને સપોર્ટના લીધે આપણે અહીંયા સુધી પૂગ્યા છીએ. અમે જે કાંઈ પણ કરીએ છીએ એ અમારા માટે કરીએ છીએ અને જે કાંઈ પણ છીએ એ તમારા બધાના લીધે છીએ. એટલે ખાસ સપોર્ટ આવો નવો બનાવ્યા રહ્યો.
પાંચ કે સબસ્ક્રાઈબર બહુ જલ્દી થવાના છે. પાંચ કે સબસ્ક્રાઈબર કરાવી દો એટલે બહુ મોટો કાંઈક ધડાકો કરવાનો, તમને જોવાની જમાવટ આવી જાય. કારણ કે તમે બધા અમને એટલું સપોર્ટ કરતા હોય, એટલો સહકાર આપતા હો, તો અમારી એક ફરજ આવે કે તમારા માટે કંઈક યુનિક ને નવું કરીએ.
એટલે એવું બધું એ આમાં Adsense કોડનું મહત્વ એ કે આમાં એક કોડ આવે એ આપણે નાખવાનો હોય, એટલે એ કોડ નાખીએ ત્યાં સુધી આપણે અર્નિંગ ચાલુ ન થાય. તો વિડીયો આપણે એટલો આવો નવો સાથ, સહકાર અને સપોર્ટ કરતા રહેજો. કંઈક પાછું આપણે નવીન ધડાકા નવીન નવીન જ કરવાના છે. એટલે એટાણનો વિડીયો આપણે અહીંયા સુધી જતો. આપણે એસડી ભાઈની પાછું આપણે આ પતાકડું લેવાનું છે, એના માટે ટૂંક સમયમાં એના માટે કરાવી દો. તો આવો નવો સાથ અને સહકાર બનાવ્યા રહેજો. અને પહેલાં તો ખાસ સપોર્ટ જે અટાણ સુધી મને અહીંયા સુધીનો પુગાડ્યું છે, ખાસ સપોર્ટ આપણે રમેશભાઈ બકોત્રાને કરશું. કારણ કે YouTube માં આપણે જે દીના ચડ્યા એટલે આપણે હું હું બધું કરવું એટલું બધું તો કંઈ નોલેજ ન હોય. એટલે એની આ મેં ગમે ત્યાં ગમે ત્યાં ફોન કર્યા છે, રમેશભાઈ મને બધું સમજાવેલું છે કે આમ ને આમ ને આમ ને આમ, અને બધી ડિટેલ બધી કીધેલી છે કે આના કરવાથી આ થાય. ખાસ સપોર્ટ આપણે રમેશભાઈ બકોત્રાએ આપણે આપેલો છે. અટાણ સુધી અહીં પૂગ્યો હોય તો ખાસ સપોર્ટ તો એનો જ છે કે એના લીધે આપણે અહીંયા સુધી પૂગ્યા છીએ.
રમેશભાઈ બકોત્રાનો બધાના ગામના નામનો એવો સપોર્ટ છે, અમને પણ બહુ સપોર્ટ કરે છે. ધીમે ધીમે આગળ વધારવામાં બહુ એ ગાઈસ કરે છે.
તો પછી આપણે હવે કંઈ લાંબો વિડીયો કરવો ને કંઈ છે તો તમને જણાવશું.
તો મિત્રો આપણે કોડ છે એ ફાઇનલી આપણે બે દિવસની અંદર જ આવી ગયો હતો મુંબઈથી. મુંબઈથી જ્યારે કોડ આવે આપણે બે દિવસની અંદર સ્પીડ એટલે ફાસ્ટ સ્પીડ આવે, આપણે બે દિવસની અંદર જ આપણે ગામની પોસ્ટ ઓફિસે આવી ગયો હતો.
ગાયક આ બધું કામકાજ જયેશનું તો ગાયકા થઈ ગયું છે. દ્વારકાવાળાની એટલી દયા છે.
હવે આપણે એક રામભાઈનો કોડ કાયક આવી જાય
એટલે રેડી. આપણે જે રામભાઈ ડાંગર છે આપણા ભાઈ, એનો કોડ આવે એમ છે, એનો આવી જાય એટલે પછી અમે એસડી ભાઈનો લઈ આવવાનો હે કોડ ટૂંકમાં.
હા, આપણું એ જરાક સપોર્ટ બપોર્ટ કરતા રહ્યું. એસડી બ્લોગ કરીને આપણી ચેનલ છે, તમને ખબર છે, તોય જઈને સબસ્ક્રાઈબ નથી કરતા યાર, કરી નાખો જરાક.
અમુક લોકોને પ્રોબ્લેમ હોય કે કોડ તો ત્યાંથી મોકલી દે, પણ અહીંની જે પોસ્ટ ઓફિસ હોય ને ત્યાંથી આડાવરું થઈ જતું, ઘણા લોકોને પ્રોબ્લેમ થાય, પણ આપણે કંઈ એવો પ્રોબ્લેમ થયો નથી. બે દિવસની અંદર જ આપણે પોસ્ટે ઉગી ગયો છે.
ભાઈ જયેશનું તો બધું કામકાજ થઈ જ ગયું છે. આમાં ઘણા લોકોને એ તકલીફ બહુ વધારે જ રહે છે. કોડ ત્યાંથી આવી જાય, પણ આમાં આડાવડો ક્યાં થઈ જાય ને આપણે વાટ જોઈએ રાખીએ, રિક્વેસ્ટ નાખી રાખીએ, કોડ ન આવે ઘડીકનો. અહીંયા બધું સક્સેસ થઈ ગયું.
એટલે ઘણા મિત્રોને એમ હોય કે આપણે એકવાર કોડ મોકલી દો, ત્યાંથી હજી મળ્યો નથી. આપણે ત્રણ વાર મિત્રો રિક્વેસ્ટ કરી શકીએ, પરબાર રિક્વેસ્ટ નહીં કરવાની, મહિનો દી સુધી બે મહિના સુધી વાટ જોઈ લેવાની કે કોડ હવે નથી આવ્યો, પછી રિક્વેસ્ટ કરવાની. નકર તમે રિક્વેસ્ટ કર્યા કરો કે કોડ ભાઈ નથી આવ્યો, ત્રણ વાર જ તમે રિક્વેસ્ટ કરી શકો. એટલે ઘણી વારે રિક્વેસ્ટ નહીં કરે, મહિનો બે મહિના વાટ જોઈ લે જ લેવાની.
હા, અને જે કોઈ લોકોને નવું નવું YouTube ચાલુ કરવું હોય તો એમાં મહેનત કન્ટિન્યુઅસલી જોઈએ. એનો જે આમ સામો તમને ડેમો છે જયેશનો, કઈ રીતની મહેનત કરે છે, કેમ વિડીયો મૂકે છે અને કેટલા ટાઈમમાં એને સક્સેસ મળ્યું. તો નવું નવું YouTube ચાલુ કરીને વહેલા એ માણસો બંધ થઈ જાય છે કે આમાં કાંઈ અમને નથી મળતું. શરૂઆતમાં જૂના વ્યૂ જોઈ લ્યો, જયેશને ન આવતા, હવે આને કોડે આવી ગયું છે. એટલે મહેનત કરતા રહેજો, પરિણામ મળશે.
હાલો ડાયરો, તો આજનો વિડીયો આપણે એટલો જ હતો. જય દ્વારકાધીશ, જય શ્રી રામ.
જય શ્રી રામ.